કલ્પના કરો, 12મી સદીનું ભારત. જ્ઞાનનું એક એવું વૈશ્વિક કેન્દ્ર નાલંદા. દુનિયાભરમાંથી વિદ્વાનો ત્યાં આવે છે. અને પછી એક તુર્કી આક્રમણખોર આવે છે, બખ્તિયાર ખિલજી, અને એ આખા જ્ઞાનના મંદિરને આગ ચાપી દે છે. એની લાઇબ્રેરી ધર્મગંજ એટલી વિશાળ કે મહિનાઓ સુધી સળગતી રહે છે. લાખો પુસ્તકો રાખમાં ફેરવાઈ જાય છે. સદીઓનું જ્ઞાન એક જ ઝટકે ભસ્મીભૂત. આ વાર્તા આપણે સૌએ સાંભળી છે, ભણ્યા છીએ અને કદાચ એના પર ગુસ્સો પણ કર્યો છે.
બિલકુલ. આ વાર્તા આપણા ઇતિહાસનો એક બહુ જ ભાવનાત્મક અને, શું કહેવાય, દર્દનાક હિસ્સો બની ગઈ છે. પણ આજે આપણે જે સ્ત્રોતો પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ તે આપણને પૂછવા માટે મજબૂર કરે છે કે શું આ વાર્તા જેટલી સરળ લાગે છે એટલી જ સાચી છે?
બરાબર.
આજનો આપણો હેતુ કોઈની લાગણી દુભાવવાનો નથી, પણ ડૉક્ટર રુચિકા શર્મા જેવા ઇતિહાસકારો દ્વારા જે પુરાવાઓ રજૂ કરાયા છે એને તપાસવાનો છે. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે નાલંદાનો વિનાશ ખરેખર એક જ વ્યક્તિના હાથે એક જ દિવસમાં થયો હતો કે પછી એની પાછળની કહાણી કંઈક જુદી અને વધુ જટિલ છે.
એટલે કે આજે આપણે એક ઐતિહાસિક જાસૂસની જેમ કામ કરવાના છીએ. તો આપણી પાસે પુરાવા તરીકે શું છે?
જુઓ, આપણી પાસે મુખ્યત્વે ત્રણ પ્રકારના પુરાવા છે. પહેલો, ખિલજીના સમયનો એકમાત્ર સમકાલીન લેખિત દસ્તાવેજ.
ઓકે.
બીજો, ખિલજીના હુમલાના થોડા દાયકાઓ પછી નાલંદાની મુલાકાત લેનાર એક તિબેટિયન બૌદ્ધ સાધુની, એમ સમજો કે, ડાયરી.
રસપ્રદ.
અને ત્રીજું, નાલંદાના ખંડેરો પર થયેલું પુરાતત્વીય ખોદકામ. અને સાચું કહું તો આ ત્રણેય પુરાવા આપણને પેલી પ્રચલિત વાર્તાથી બિલકુલ અલગ દિશામાં લઈ જાય છે.
ચાલો, તો પછી આ રહસ્યને ઉકેલવાનું શરૂ કરીએ. સૌથી મોટો દાવો એ છે કે બખ્તિયાર ખિલજીએ નાલંદાને બાળી નાખી. પણ સ્ત્રોત કહે છે કે કોઈ સમકાલીન પુરાવો આ વાતને ટેકો નથી આપતો. આ તો બહુ મોટું નિવેદન છે. જો આટલી મોટી ઘટના બની હોય તો કોઈકે તો લખ્યું જ હશે ને?
સારો સવાલ છે અને એનો જવાબ જ મતલબ આખી ગેરસમજનું મૂળ છે. ખિલજીના હુમલા વિશે લખાયેલો એકમાત્ર સમકાલીન ગ્રંથ છે તબકાત એ નાસિરી.
તબકાત એ નાસિરી કોણે લખ્યો છે?
એ મિન્હાજે સિરાજે લખ્યો હતો. મિન્હાજ પોતે ખિલજીને મળ્યો હતો, એટલે એનું લખાણ સૌથી વિશ્વસનીય ગણાવવું જોઈએ.
અને એ શું કહે છે?
એ કહે છે કે ખિલજી અને તેના 200 ઘોડેસવારોએ બિહારમાં એક કિલ્લા પર હુમલો કર્યો. એ કિલ્લાના બધા મુંડન કરેલા બ્રાહ્મણોને મારી નાખવામાં આવ્યા.
જ્યારે ખિલજીએ કિલ્લાની અંદર જોયું તો એને ઘણા બધા પુસ્તકો મળ્યા. એણે લોકોને પૂછ્યું કે આ પુસ્તકો શેના વિશે છે, ત્યારે એને ખબર પડી કે આ તો એક વિહાર એટલે કે બૌદ્ધ મઠ હતો અને જેમને એણે માર્યા એ બૌદ્ધ ભિક્ષુઓ હતા.
એક મિનિટ, આમાં બે ત્રણ વસ્તુઓ ખૂટે છે. પહેલું તો આગ લગાડવાની કોઈ વાત જ નથી.
બિલકુલ.
અને બીજું, નાલંદા શબ્દનો પણ ક્યાંય ઉલ્લેખ નથી.
બરાબર. તમે મુદ્દા પર આવ્યા. મિન્હાજ એ જગ્યાને કિલાએ બિહાર અથવા ઉદંતપુરી વિહાર તરીકે ઓળખાવે છે.
ઉદંતપુરી.
હા, ઉદંતપુરી. એ સમયે એક મહત્વનું બૌદ્ધ કેન્દ્ર હતું, પણ તે નાલંદા નહોતું. એ નાલંદાથી લગભગ 15 કિલોમીટર દૂર આવેલું હતું. આ લખાણમાં લૂંટફાટ અને હત્યાકાંડનું વર્ણન છે, પણ લાઇબ્રેરીને આગ લગાડવાનો દૂર દૂર સુધી કોઈ ઉલ્લેખ નથી.
પણ કોઈ એ દલીલ શકે કે કદાચ ઉદંતપુરી પર હુમલો કર્યા પછી તે નાલંદા ગયો હોય. 15 કિલોમીટર કોઈ મોટું અંતર તો નથી.
ના, કારણ કે મિન્હાજ સ્પષ્ટપણે લખે છે કે ઉદંતપુરી લૂંટ્યા પછી ખિલજી સીધો દિલ્હી ગયો હતો.
દિલ્હી?
હા, કુતુબુદ્દીન આઈબકને મળવા માટે. તે નાલંદા તરફ ગયો જ નહોતો. એટલે કે એકમાત્ર પ્રત્યક્ષદર્શી જેવો સ્ત્રોત નાલંદાનું નામ પણ નથી લેતો.
આ તો આખી વાર્તાના પાયા પર જ સવાલ ઊભો કરે છે. પણ માની લો કે મિનહાજે કંઈક લખવાનું ચૂકી દીધું હોય, બીજો કોઈ પુરાવો છે જે આ વાતને સમર્થન આપે?
હા, અને આ પુરાવો તો કદાચ તેનાથી પણ વધુ મજબૂત છે. એ આવે છે એક તિબ્બેટિયન બૌદ્ધ ભિક્ષુ ધર્મસ્વામીન પાસેથી. તે ખિલજીના કથિત હુમલાના 37 વર્ષ પછી, એટલે કે 1234માં નાલંદા આવ્યા હતા.
રોકાઓ, આ તો બહુ જ મોટી વાત છે. મતલબ કે જે માણસ ઘટના સ્થળ પર કથિત વિનાશના થોડા વર્ષો પછી પહોંચ્યો, તેણે શું જોયું? આ તો એવું થયું કે કોઈ કહે કે ટાઇટેનિક ડૂબ્યાના એક અઠવાડિયા પછી મેં તેમાં મુસાફરી કરી હતી.
બરાબર, આવું જ કંઈક. ધર્મસ્વામીને પોતાના પ્રવાસ વર્ણનમાં લખ્યું છે કે જ્યારે તે નાલંદા પહોંચ્યા ત્યારે યુનિવર્સિટી હજુ પણ કાર્યરત હતી.
શું વાત કરો છો?
હા, અલબત્ત તેની ભવ્યતા ઓછી થઈ ગઈ હતી, પણ ત્યાં 70 જેટલા ભિક્ષુઓ રહેતા હતા અને 90 વર્ષના એક મહાન ગુરુ રાહુલ શ્રીભદ્ર હજુ પણ ત્યાં ભણાવતા હતા. ધર્મસ્વામીને પોતે તેમની પાસે સંસ્કૃત અને વ્યાકરણનો અભ્યાસ કર્યો હતો. એમણે કોઈ મોટી આગ કે મહિનાઓ સુધી સળગતી લાઇબ્રેરીનો કોઈ જ ઉલ્લેખ કર્યો નથી.
એટલે કે યુનિવર્સિટીનો નાશ નહોતો થયો, એ સંકોચાઈ રહી હતી, પણ જીવંત હતી. આનાથી તો ખિલજીની વાર્તા લગભગ અશક્ય જેવી લાગે છે. પણ પુરાતત્વીય ખોદકામ શું કહે છે? ખંડેરોમાંથી કંઈક તો મળ્યું હશે ને? જો આટલી મોટી આગ લાગી હોય તો એના નિશાન તો હશે જ.
પુરાતત્વ વિભાગના ડીઆર પાટીલનો ખોદકામ અહેવાલ પણ આ જ દિશામાં સંકેત કરે છે. એમને ખોદકામમાં કોઈ એક મોટી વિનાશક આગના પુરાવા મળ્યા નથી. એવી કોઈ આગ જે આખી યુનિવર્સિટીને એકસાથે સળગાવી દે.
હા, એમને અલગ અલગ સ્તરો પર રાખના થર અને થોડા બળેલા અવશેષો મળ્યા છે. પણ તે શું સૂચવે છે? કે નાની મોટી આગની ઘટનાઓ સમયાંતરે બની હશે.
જે તે સમયમાં સ્વાભાવિક પણ હોઈ શકે. લાકડાના બાંધકામ, રસોઈ માટે ખુલ્લી આગ, દીવાઓ, આકસ્મિક આગ લાગવાની શક્યતા તો રહે જ.
બરાબર. પાટીલ એવું જ સૂચવે છે. એટલે પુરાતત્વ પણ કોઈ એક મહાવિનાશક ઘટનાને બદલે નાની મોટી દુર્ઘટનાઓ તરફ ઇશારો કરે છે.
ઠીક છે. તો અત્યાર સુધીના પુરાવા પરથી એ સ્પષ્ટ છે કે ખિલજીની વાર્તામાં બહુ દમ નથી લાગતો. પણ તો પછી આટલી ભયંકર આગની વાત, કે જેમાં લાઇબ્રેરી મહિનાઓ સુધી સળગતી રહી, તે આવી ક્યાંથી? કારણ કે આગની વાત તો છે, પણ કદાચ વિલન કોઈ બીજું છે.
તમે સાચા માર્ગ પર છો. આગની વાત આવે છે, પણ એ ઘણા પાછળના બૌદ્ધ સ્ત્રોતોમાંથી આવે છે. ખાસ કરીને બે તિબેટિયન ઇતિહાસકારોના લખાણોમાંથી. 17મી સદીના તારાનાથ અને 18મી સદીના સુમ્પા ખાનપો.
એટલે કે ઘટનાના લગભગ 400-500 વર્ષ પછી લખાયેલા ગ્રંથોમાંથી.
અને એમાં શું લખ્યું છે?
અને રસપ્રદ વાત એ જ છે, આ બંને સ્ત્રોતો નાલંદામાં લાગેલી ભયંકર આગ માટે ખિલજીને નહીં, પણ બે બ્રાહ્મણોને જવાબદાર ઠેરવે છે.
શું? આ તો આખું પ્લોટ ટ્વિસ્ટ છે. આ વાર્તા શું છે? મને તો કોઈ બોલિવૂડ ફિલ્મની વાર્તા જેવું લાગે છે.
કંઈક અંશે એવું જ છે. વાર્તા મુજબ બે તીર્થિકાર, જે શબ્દ તારાનાથ બ્રાહ્મણો માટે વાપરે છે, એ ભિક્ષા માંગી રહ્યા હતા. ત્યારે કેટલાક તોફાની યુવાન બૌદ્ધ ભિક્ષુઓએ મજાક મજાકમાં તેમના પર ગંદુ પાણી ફેંકીને તેમનું અપમાન કર્યું.
અને પછી બદલો?
હા, બદલો લેવા માટે એમાંથી એક બ્રાહ્મણે 12 વર્ષ સુધી સૂર્યની કઠોર તપસ્યા કરી અને દૈવી શક્તિઓ પ્રાપ્ત કરી. પછી બંને મળીને એક મોટો યજ્ઞ કર્યો અને તેની પવિત્ર ભસ્મ નાલંદાના બૌદ્ધ કેન્દ્રો પર ફેંકી. કહેવાય છે કે એ ભસ્મમાંથી એવી આગ ફાટી નીકળી કે નાલંદાના ત્રણ મુખ્ય પુસ્તકાલયો, રત્નસાગર, રત્નોદધિ અને રત્નરંજક સહિત 84 બૌદ્ધ કેન્દ્રો બળીને ખાખ થઈ ગયા. તો ભવ્ય પુસ્તકાલય બળવાની વાર્તા અહીંથી આવે છે, પણ એમાં વિલન ખિલજી નથી. જો કે આ વાર્તા પણ થોડી અતિશયોક્તિ બળરી તો લાગે જ છે. શું આગનો કોઈ બીજો વધુ વાસ્તવિક પુરાવો છે?
હા, છે. અને એ પુરાવો ખુદ નાલંદાના ખંડેરોમાંથી જ મળ્યો છે. ત્યાંથી એક 11મી સદીનો શિલાલેખ મળ્યો છે. યાદ રાખો, આ શિલાલેખ તુર્કોના આગમનના લગભગ 200 વર્ષ પહેલાંનો છે.
અને તેમાં શું લખેલું છે?
તેમાં સ્પષ્ટ લખેલું છે કે એક ભયંકર આગથી નાલંદાનો મોટો ભાગ નાશ પામ્યો હતો અને પછીથી પાલવંશના રાજા મહિપાલ દેવના શાસનમાં બાલાદિત્ય નામના એક વ્યક્તિએ તેનો જીર્ણોદ્ધાર કરાવ્યો, એટલે કે એને ફરીથી બંધાવ્યું.
આ તો બહુ જ મહત્વનો પુરાવો છે. આનો અર્થ એ થયો કે ખિલજીના આવવાના સદીઓ પહેલા જ નાલંદા એક મોટી આગનો સામનો કરી ચૂક્યું હતું અને તેમાંથી બચીને ફરી બેઠું પણ થયું હતું.
તો આ બધી કડીઓ જોડીને શું ચિત્ર બને છે? જો નાલંદાનો અંત ખિલજીએ ન કર્યો, તો ખરેખર તેનો અંત કેવી રીતે થયો?
અને અહીં જ આપણે વાર્તાના સૌથી મહત્વના ભાગ પર આવીએ છીએ. સ્ત્રોતો એવું તારણ આપે છે કે ઇતિહાસ કોઈ એક નાટકીય ઘટના નથી, પણ એક જટિલ પ્રક્રિયા છે. નાલંદાનો અંત કોઈ એક હુમલાથી નહોતો થયો. એ એક ધીમી, પીડાદાયક પતનની પ્રક્રિયા હતી, જે ખિલજીના આવવાના સદીઓ પહેલાં જ શરૂ થઈ ચૂકી હતી. ખિલજીનું આક્રમણ તો કદાચ, શું કહેવાય, કફનમાં છેલ્લો ખીલો સાબિત થયું હશે, પણ શરીર તો પહેલેથી જ બીમાર હતું.
ચાલો આ બીમારીના કારણોને વિગતવાર સમજીએ. સ્ત્રોતો મુજબ આ ધીમા પતનના મુખ્ય કારણો કયા હતા?
મુખ્યત્વે ચાર કારણો હતા, જે 9મી 10મી સદીથી જ દેખાવા લાગ્યા હતા. પહેલું અને સૌથી મોટું કારણ હતું રાજકીય આશ્રયનો અભાવ, એટલે કે ફંડિંગની કમી.
એટલે કે પૈસા ક્યાંથી આવે છે એ વાળી વાત. આ તો આજે પણ એટલું જ સાચું છે.
બિલકુલ. શરૂઆતમાં ગુપ્ત અને પાલવંશના રાજાઓએ નાલંદાને ભરપૂર દાન આપ્યું. પણ પાછળથી પાલવંશના રાજાઓએ શું કર્યું? એમણે ઉદંતપુરી અને વિક્રમશિલા જેવી નવી ભવ્ય યુનિવર્સિટીઓ બનાવવાનું શરૂ કર્યું. આથી જે રાજકીય સમર્થન અને ભંડોળ પહેલાં માત્ર નાલંદાને મળતું હતું, તે હવે વહેંચાઈ ગયું.
અને સ્વાભાવિક છે કે સારા વિદ્વાનો અને વિદ્યાર્થીઓ પણ નવી, વધુ સમૃદ્ધ અને વધુ રાજકીય મહત્વ ધરાવતી સંસ્થાઓ તરફ જવા લાગ્યા હશે. આ તો ક્લાસિક બ્રેન ડ્રેઇન જેવું થયું.
બરાબર. બીજું મોટું કારણ હતું વૈચારિક સંકુચિતતા. પાલ શાસકો તાંત્રિક બૌદ્ધ ધર્મ, એટલે કે વજ્રયાન શાખાને વધુ પ્રોત્સાહન આપતા હતા.
વજ્રયાન એટલે શું? તે પરંપરાગત બૌદ્ધ ધર્મથી કેવી રીતે અલગ હતું?
હા, સરળ શબ્દોમાં કહીએ તો વજ્રયાનમાં મંત્રો, તંત્રો અને ગુપ્ત અનુષ્ઠાનો પર વધુ ભાર મૂકવામાં આવતો હતો. એ બૌદ્ધ ધર્મનું એક વધુ ગૂઢ અને મતલબ કર્મકાંડી સ્વરૂપ હતું. પાલ રાજાઓએ નાલંદાને લગભગ ફક્ત તાંત્રિક બૌદ્ધ ધર્મના અભ્યાસનું કેન્દ્ર બનાવી દીધું.
એટલે કે જે યુનિવર્સિટી પહેલા તર્કશાસ્ત્ર, ગણિત, ચિકિત્સા અને વિવિધ દર્શનશાસ્ત્રોના ખુલ્લા અભ્યાસ માટે જાણીતી હતી, તે હવે એક ચોક્કસ વિચારધારાનું કેન્દ્ર બની ગઈ. આ તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા માટે ઘાતક સાબિત થાય.
ચોક્કસ. આનાથી મુક્ત અને ઉદાર શિક્ષણ પર રોક લાગી. ત્રીજું કારણ હતું આંતરિક ભ્રષ્ટાચાર. આર.એસ. શર્મા જેવા ઇતિહાસકારો સૂચવે છે કે સમય જતાં મઠના ભિક્ષુઓ સામંતશાહી જીવન જીવવા લાગ્યા હતા. તેઓ યુનિવર્સિટીના વિકાસ માટે નહીં, પણ પોતાના અંગત ફાયદા અને સંપત્તિ એકઠી કરવા પર વધુ ધ્યાન આપતા હતા.
પણ ભ્રષ્ટાચાર એટલે શું? શું ભિક્ષુઓ દાનના પૈસા અંગત મોજશોખ માટે વાપરતા હતા? સ્ત્રોતો આ વિશે શું કહે છે?
ધર્મસ્વામીન આડકતરી રીતે આ વાતની પુષ્ટિ કરે છે. તે લખે છે કે જ્યારે તે નાલંદા આવ્યા ત્યારે ઘણા બાંધકામો જર્જરિત હાલતમાં હતા. એમને સમારકામની સખત જરૂર હતી, પણ કોઈ સમારકામ કરાવતું નહોતું.
આ સ્પષ્ટપણે સંસાધનોના અભાવ અથવા ગેરવહીવટ તરફ ઇશારો કરે છે અને જ્યારે સંસ્થાના લોકો જ ભ્રષ્ટ થઈ જાય ત્યારે સ્થાનિક લોકોનો વિશ્વાસ અને ટેકો પણ ઘટી જાય છે.
અને ચોથું કારણ?
ચોથું કારણ હતું રાજકીય અસ્થિરતા. પાલ વંશ પોતે પણ સેન અને ગઢવાલ વંશ જેવા પડોશી રાજ્યોના સતત હુમલાઓથી નબળો પડી રહ્યો હતો. જ્યારે રાજ્ય જ અસ્થિર હોય ત્યારે તે પોતાની શૈક્ષણિક સંસ્થાઓનું રક્ષણ કેવી રીતે કરી શકે? આ બધા પરિબળોએ મળીને નાલંદાના પાયાને ખિલજીના આવવાના લગભગ 100-200 વર્ષ પહેલાં જ ખોખલો કરી દીધો હતો.
વાહ, ચાલો આ આખી જટિલ ચર્ચાનો સાર કાઢીએ. આપણે જે સ્ત્રોતોની વાત કરી તે મુજબ બખ્તિયાર ખિલજી દ્વારા નાલંદાને બાળી નાખવાની જે પ્રચલિત વાર્તા છે તે એક મજબૂત ઐતિહાસિક પુરાવા વગરની દંતકથા જેવી લાગે છે.
હા, એકમાત્ર સમકાલીન દસ્તાવેજ એક અલગ મઠ ઉદંતપુરી પરના હુમલાનો ઉલ્લેખ કરે છે, નાલંદા પર નહીં. અને ધર્મસ્વામીન જેવા પ્રવાસી પુષ્ટિ કરે છે કે નાલંદા તે કથિત હુમલાના દાયકાઓ પછી પણ, ભલેને નાની ક્ષમતામાં, પણ કાર્યરત હતી.
અને આગની જે વાર્તાઓ છે તે કાં તો ઘણા પાછળના તિબેટિયન સ્ત્રોતોમાંથી આવે છે, જે બ્રાહ્મણોને દોષી ઠેરવે છે, અથવા તો પુરાતત્વ અને શિલાલેખો તુર્કોના આગમન પહેલાની આગની ઘટનાઓ તરફ ઇશારો કરે છે.
તેથી ખરી વાર્તા કોઈ એક વિલન દ્વારા થયેલા એક વિનાશક હુમલાની નથી. ખરી વાર્તા ધીમે ધીમે ફેલાતા સડાની છે. ભંડોળનો અભાવ, આંતરિક ભ્રષ્ટાચાર, શાસકો દ્વારા લાદવામાં આવેલી વૈચારિક સંકુચિતતા અને રાજકીય અસ્થિરતા, આ બધાએ મળીને નાલંદાને અંદરથી ખતમ કરી દીધું હતું.
તો આ બધાનો આજના સમયમાં શું અર્થ છે? સ્ત્રોત તારણ આપે છે કે નાલંદા એ વાતનો ઉત્તમ કેસ સ્ટડી છે કે કેવી રીતે મહાન સંસ્થાઓ કોઈ વિદેશી આક્રમણખોરથી નહીં, પરંતુ આંતરિક સડાથી નાશ પામી શકે છે, અને એ જ વસ્તુઓના અભાવથી જેણે તેમને એક સમયે મહાન બનાવી હતી, એટલે કે પૂરતો આર્થિક ટેકો અને સંપૂર્ણ બૌદ્ધિક સ્વતંત્રતા.
અને આ એક બહુ જ મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે જેના પર આપણે સૌએ વિચાર કરવો જોઈએ. સ્ત્રોતો વર્તમાન સમય સાથે સમાંતર દોરવાનો પ્રયાસ કરે છે. જ્યારે કોઈ સત્તા, ભલે તે રાજકીય હોય કે ધાર્મિક, યુનિવર્સિટીઓ પર પોતાની વિચારધારા લાદવાનો પ્રયત્ન કરે છે, તેના ભંડોળને નિયંત્રિત કરે છે અને મુક્ત ચર્ચાને દબાવે છે, ત્યારે તે અજાણતા જ આધુનિક નાલંદાનો પાયો ખોદી રહી હોય છે. તો અંતિમ વિચાર મંથન માટે એ છે કે શું આપણે આપણી આધુનિક જ્ઞાન સંસ્થાઓને આવા ધીમા આંતરિક પતનથી બચાવવા માટે પૂરતા જાગૃત છીએ? ઇતિહાસ આપણને શીખવે છે કે સૌથી મોટા દુશ્મનો હંમેશા બહારથી નથી આવતા.